फानुस बनकर जिसकी हिफाजत हवा करे, वो शम्मा क्या बुझेगी जिसको रोशन खुदा करे. મિત્રો, વાતાવરણને ડોળવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે, અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે. આપ સૌની વચ્ચે નાગરિકોની આવડી મોટી જનમેદનીની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ દુઃખનો સાથી બનવા માટે આવ્યો છું. સંસદ મેં બહુ જોઈ છે, લોકસભા મેં જોઈ છે, રાજ્યસભા મેં જોઈ છે. પાર્ટીએ આપેલા કાર્યક્રમને પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આપની વચ્ચે લઈને આવ્યો છું. આપ બધા જાણો છો કે કોઈ ઉમેદવાર નક્કી નહોતા, ચૂંટણીની કોઈ જાહેરાત નહોતી થઈ, ત્યારે આખા એ પ્રદેશમાં લોકસભાના ચૂંટણી કાર્યાલયો ખુલવાનો ઉપક્રમ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ કર્યો હતો અને એકી સાથે 26એ 26 લોકસભાના આપણા ચૂંટણી કાર્યાલયો શરૂ થઈ ગયા હતા. આ ક્ષમતા માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ પાસે છે એવું કહેવામાં મને ગૌરવ થાય છે. આ વ્યવસ્થા આપણે કરી શક્યા છીએ. ત્યાર પછી ઉમેદવારોની જાહેરાતો થતી ગઈ અને ચૂંટણીના કાર્યક્રમોમાં પાર્ટીની દૃષ્ટિએ જુદી જુદી યોજનાઓ પ્રમાણે આપણે કામમાં લાગતા ગયા. હવે જેમ જેમ મતદાનની તારીખ નજીક આવતી જાય છે તેમ તેમ વ્યવસ્થાઓને બૂથ સુધી અને મતદાર સુધી પહોંચવાના ભાગરૂપે આપણે આ કાર્યાલયો શરૂ કરતા હોઈએ છીએ અને કાર્યાલયની અંદર કાર્યકર્તાઓ એકઠા થાય, વિધાનસભાના ક્ષેત્રની, પોતાના બૂથની, પોતાના વોર્ડની માહિતી સાથે વોર્ડના આગેવાનો સાથે, શહેરના આગેવાનો સાથે તાલમેલ કરીને જે સૂચનાઓ પ્રદેશ તરફથી આવતી હોય, જે સૂચનાઓ જિલ્લા સ્તરે નક્કી થતી હોય, એને આપણે નીચે સુધી પહોંચાડવા માટેનો પ્રયાસ કરતા હોઈએ છીએ. એમાં આ કાર્યાલયને કામગીરીમાં યશસ્વી સફળતા મળે એવી આ ઉદ્ઘાટન પ્રસંગે હું એમને શુભકામનાઓ પાઠવું છું.
મિત્રો, આપ બધા જાણો છો અને મારા પૂર્વ વક્તાઓએ રાજ્ય સરકારની, ભારત સરકારની, મોદીજીની ઘણી બધી વાતો તમારી સામે મૂકી દીધી છે. મારે ઉમેદવાર તરીકે આપ સૌને એક તો વિનંતી કરવાની હોય કે આપ બધા મને સહકાર આપો, મને મત આપો અને અપાવો. પણ મિત્રો, આપ બધાને મારે પણ બે ત્રણ વાત કહેવી છે કે આ વખતની ચૂંટણી એ આખા દેશની દૃષ્ટિએ અને વિશ્વની દૃષ્ટિએ ભારતને નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં કઈ દિશામાં લઈ જવાનું છે એ નિર્ણય કરવા માટેની આ ચૂંટણી છે. મોદીજીએ આગામી ગયા 10 વર્ષો દરમિયાન જે નિર્ણયો કર્યા, જે પ્રયાસો કર્યા, એના આપણે બધા સાક્ષી છીએ. ખાલી 14 પહેલાનું સમયગાળો યાદ કરો અને 14ની ચૂંટણીનું ચિત્ર યાદ કરો. આખા એ કાર્યક્રમમાં ભ્રષ્ટાચાર સિવાયની કોઈ વાત જ હાલતી નહોતી. 2G નો હોય, 3G નો હોય, કોલસાનો હોય, પાતાળનો હોય, આકાશનો હોય, ગોટાળો હોય, અને એની ચર્ચા જનતાની અંદર થતી હતી. 10 વર્ષના યુપીએના શાસન દરમિયાન વિકાસ નામની વાત તો મેદાનમાં જ નહોતી, માત્ર ને માત્ર ભ્રષ્ટાચારની વાતો હાલતી હતી. એના સ્થાન ઉપર 10 વર્ષ નરેન્દ્રભાઈ મોદીએ પારદર્શકતાથી શાસન ચલાવીને કોઈ આંગળી ના ઊંચી કરી શકે એ પ્રકારનું વહીવટ આપવા માટેનું પરાક્રમ કર્યું છે એમ મારે કહેવું છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબે સાહેબ કેવી રીતે વ્યવસ્થાઓ બદલી, આ દેશના અર્થતંત્રની સાથે ગામડાને જોડ્યું, ભારત સરકારની તિજોરી સાથે ગામડાનો સરપંચ ડાયરેક્ટ જોડાણો, ભારત સરકારના અર્થતંત્ર સાથે આ દેશનો ખેડૂત જોડાણો, ભારત સરકારના અર્થતંત્ર સાથે આ દેશનો દર્દી જોડાણો. દર્દીની દવા થાય અને દવાખાનાના એકાઉન્ટની અંદર ભારત સરકાર તરફથી પૈસા આવે. સાહેબ, આ બધી વ્યવસ્થાઓ એમનેમ નથી થઈ. મારે બહુ નમ્રતાપૂર્વક કહેવું છે, વજુભાઈ વાળાના એ કથનને મારે સમર્થન કરવું છે કે અહીંથી સતત ભારતીય જનતા પાર્ટી જેમ જીતે છે તો એમાં ઉમેદવારોનો યશ ગાવાની જરૂર નથી, એ કાર્યકર્તાઓનો યશ ગાવાની જેમ જરૂર છે. એમ ભારત કક્ષાએ પણ આજે ફેરફારો થયા. હું નમ્રતાપૂર્વક કહેવા માંગુ છું કે એમાં મોદી સાહેબની સૂઝ, રાજકીય ઈચ્છા શક્તિ, દ્રઢ દીર્ઘ શક્તિ એ કારણભૂત છે જ, પણ ભારતના કમળને મત આપનારા મતદારો પણ એના યશના અધિકારી છે.
એને કારણે આ બદલાવો આપણે કરવામાં સફળ થયા છીએ. અને કોઈએ વિચાર્યું ન હોય એ પ્રકારના પરિણામો લાવવામાં આપણે સફળ થયા. મિત્રો, આપણે સૌરાષ્ટ્રમાં છીએ. રાજકોટને હંમેશા મારે કોઈની સાથે વાત થતી હોય તો કે સૌરાષ્ટ્રનું પાટનગર એ રાજકોટ છે. અને અહીંયા મને યાદ છે કે 2007ની ચૂંટણીમાં સૌની યોજનાની 2012માં મોદીજીએ સૌની યોજનાની જાહેરાત હેમુ ગઢવી હોલની અંદરથી કરી હતી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે. મિત્રો, આજે વિકાસની કોઈ પણ ચર્ચાઓ કરતા હોય અને કોઈ પણ વિષય મૂકતા હોય ત્યારે વિકાસની પાયાની શરત છે કેટલીક જરૂરિયાતો. એમાં પાણી, રસ્તા, વીજળી, આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય તો વિકાસ થાય ને. કારખાનું કોકને નાખવું હોય પણ લાઇટ જ ન આપવાના હોય તમે કારખાનું હેનું નાખે? કારખાનું નાખે અને પછી ત્યાંથી માલ લઈ જવા માટેના વાહનો ન હોય, ટ્રાન્સપોર્ટેશન ન હોય, રસ્તા ન હોય, તો એને માટે કેવી રીતે એ વિકાસ આગળ વધી શકે? આ પ્રાથમિક જે જરૂરિયાતો હતી એ ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી પૂરી કરી અને પછી વડાપ્રધાન તરીકે દેશમાં ગયા. અને ગુજરાતને એ વખતે એમણે દેશની અંદર સૌથી સલામત મૂડીરોકાણ કરવા માટેના રાજ્ય તરીકે પ્રસ્થાપિત કરી અને પછી દેશના વડાપ્રધાન તરીકે મોદીજી ગયા હતા. એ વખતે એમણે આપણને 24 કલાક વીજળીનો નિર્ણય કરાવ્યો. એ વખતે આપણને 108 આપી. એ વખતે આપણને રસ્તાઓના આખું એ નેટવર્ક ગુજરાતની અંદર ઊભું કરવા માટેનો પ્રયાસ કર્યો. એ વખતની ચૂંટણીઓમાં સાહેબ હું એવું બોલતો કે અમદાવાદ ઉતરો તમે ફ્લાઇટમાં, પછી ઉત્તરમાં જાઓ, દક્ષિણમાં જાઓ, પૂર્વમાં જાઓ, પશ્ચિમમાં જાઓ, પણ 200 કિલોમીટર સુધી તમારે ફોર લેન ઉપર હાલવું પડે, પછી સિંગલ પટ્ટી આવે. ત્યાં સુધી તમને સિંગલ પટ્ટી નો આવે એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગુજરાતની અંદર ઊભું કરવામાં મોદી સાહેબ સફળ થયા હતા. અને એને કારણે મૂડીરોકાણ કરનારા લોકો અહીંયા આવતા થયા અને એને કારણે રાજ્યનો વિકાસ એ કક્ષાએ આગળ વધ્યો કે આજે અહીંયા હું રાજકોટની અંદર લોકોને મળવા માટેના મારા જે કાર્યક્રમો પાર્ટી ગોઠવે છે એમાં હું લોકસંપર્કમાં જાઉં છું, તો આખા એ સૌરાષ્ટ્રના કોઈ ગામડું એવું નહીં હોય કે જ્યાંનો કોઈ નાગરિક અહીંયા રાજકોટની અંદર ધંધો કરવા માટે હાજર ન હોય, એવું કોઈ ગામ નહીં હોય, એવું મને આ ગામની અંદર ફરતા ફરતા જાણવા મળે છે. અને લોકો કહે છે અમે આ તાલુકાના છીએ, આ ગામના છીએ, અને અહીંયા આવી અને ધંધો રોજગાર કરવા માટે તેઓ પોતાને અહીંયા આગળ વધારી રહ્યા છે. આ સ્થિતિનું સર્જન મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ કર્યું. અને મારે એ કહેવું જોઈએ કે મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં જે કામો કર્યા એની સુવાસ આખા એ દેશની અંદર ફેલાણી. અને એ વખતે આખા દેશના નાગરિકોમાં એવો મત ઊભો થયો કે આવો કસાયેલ મુખ્યમંત્રી જો દેશના વડાપ્રધાન બને તો દેશને બેનિફિટ થાય. એટલે દેશની જનતાએ નરેન્દ્રભાઈ મોદી ઉપર આશીર્વાદ વરસાવ્યા અને મોદીજીને વડાપ્રધાન તરીકે સેવા કરવાનો અવસર આપ્યો. અને જેવી લોકોની ધારણા હતી એવું જ વડાપ્રધાન પદ મળ્યા પછી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પહેલી વાત તો એ કરી કે હું વડાપ્રધાન નથી, હું દેશનો પ્રધાન સેવક છું, એવો શબ્દ મોદી સાહેબે વાપર્યો. સાથીઓ, હમણાં તો મોદી સાહેબ જે વાત કરે છે ને એ સંબોધનમાં એવું બોલે છે કે મારા પરિવારજનો. લોકોએ તો એની ટીકા કરવાનો પ્રયાસ કર્યો, પણ એને ખ્યાલ નથી પરિવારજન કોને કહેવાય, પરિવાર કોને કહેવાય. પરિવાર અને કુટુંબ એ ભારતીય સંસ્કૃતિની એક એવી દેણગી છે જે વિશ્વની કોઈ સંસ્કૃતિ પાસે નથી. એ આપણી દેણગી છે, એ કુટુંબ છે અને પરિવાર છે. એ પરિવારને જ્યારે મોદી સાહેબ મારા પરિવારજનો એવો શબ્દ પ્રયોગ કરે છે ત્યારે મારો એવો નમ્ર મત છે મિત્રો કે પરિવારના સુખ દુઃખના સાથી એ પરિવારજન હોય એ થઈ જ જાય, ઓટોમેટિક થઈ જાય. મારો પરિવાર છે તો હું એના સુખ દુઃખનો સાથી જ હોઉં. હવે આખો દેશ મોદીજી પરિવારજન તરીકે જ્યારે સંબોધન કરે છે ત્યારે આખા દેશના સુખ દુઃખના સાથી બનવાનો સંકલ્પ મોદી સાહેબે કર્યો હોય એવી મને એની અંદરથી ભાવના દેખાય છે. અને એને કારણે નરેન્દ્રભાઈ મોદી સાહેબે અહીંયા આટલી બધી અમારી માતૃશક્તિ ઉપસ્થિત છે ત્યારે મને કહેવાનું મન થાય કે આપણા દેશમાં વર્ષો સુધી તેવી માન્યતા રહી કે આ ડિફેન્સ છે એ બહેનોનું કામ જ નથી, અને એટલા માટે ડિફેન્સની સ્કૂલોમાં જ એડમિશન નહોતું મળતું. પછી અંદર કામકાજ કરવાનું, ભરતી થવાનું નહીં તો પછીનો વિષય હતો. ડિફેન્સની જેટલી સૈનિક શાળાઓ હોય એની અંદર દીકરીઓને એડમિશન જ નહીં આપવાનું, આવી આપણી પરંપરા હતી, આ દેશની એવી વ્યવસ્થા હતી. આ દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીએ એ પરંપરાને તોડીને સૈનિક સ્કૂલના દરવાજા દેશની દીકરીઓ માટે ખોલી નાખ્યા.